નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ લોકસભા બેઠક માટે સરકારી કેજે પોલિટેકનિક કોલેજ ખાતે મતગણતરી કેન્દ્ર પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે 23 રાઉન્ડમાં મતગણતરી યોજાઈ. ભરૂચ બેઠક પર મનસુખ વસાવા સતત સાતમી વાર વિજેતા. સાંસદ મનસુખ વસાવાએ ખુશી વ્યક્ત કરી. ગઢતમ કરતા લીડ ઘટી તે અંગે કરી ચિંતા. ચૈતર વસાવાએ હાર સ્વીકારી. ઇન્ડિયા ગઠબંધન ટીમ સાથે ખૂબ સારી રીતે લડી હોવાનો એકરાર. ભરૂચ લોકસભા બેઠક માટે સરકારી કેજે પોલિટેકનિક કોલેજ ખાતે મતગણતરી કેન્દ્ર પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે 23 રાઉન્ડમાં મતગણતરી યોજાઈ હતી, જેમાં ચૂંટણી લડનારા 13 ઉમેદવારોના ભાવિનો આજે ફેસલો થયો છે. ભરૂચ લોકસભા બેઠકની ચૂંટણી ગત તારીખ 7મી મે 2024ના રોજ યોજાઈ હતી. ભરૂચ જિલ્લામાં કુલ 18 લાખ મતદારો પૈકી કુલ 11,91,877 લોકોએ મતાધિકારનો ઉપયોગ કરીને ઉત્સાહભેર મતદાન કર્યું હતું. સમગ્ર જિલ્લામાં 69.16% મતદાન નોંધાયું હતું. ત્યારે આજે તારીખ 4 જૂનના રોજ ભરૂચની સરકારી કેજે પોલિટેકનિક કોલેજ ખાતે મતગણતરી યોજાઈ હતી. આ મતગણતરી કુલ 23 રાઉન્ડમાં યોજાઈ હતી. ભરૂચ લોકસભા બેઠક પર કુલ 13 ઉમેદવારોએ ચૂંટણીમાં દાવેદારી કરી હતી, જેમાં ભરૂચ બેઠક પર ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા અને ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી છે. ત્યારે બંને ઉમેદવારોમાંથી કોણ બાજી મારશે તે ચિત્ર બપોર બાદ સ્પષ્ટ થયું હતું. જોકે ભાજપના ઉમેદવારના રાઉન્ડ બાય રાઉન્ડ આગળ રહેતા ઇન્ડિયા ગઠબંધન અને આપના ઉમેદવાર ચૈતર વસાવાએ હાર સ્વીકારી પ્રતિક્રિયા આપી હતી. ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે હજુ ઉંમર નાની છે અને ઘણું શીખવાનું છે, ત્યારે હવે વધુ મજબૂત થઈ આગામી ચૂંટણીના મેદાનમાં ઉતરીશું અને જીત મેળવીને રહીશું. ત્યારે ભાજપના ઉમેદવાર તરીકે સાતમી વાર વિજેતા બનેલા સાંસદ મનસુખ વસાવાની 80,000 મતની લીડથી જીત થઈ હતી. ત્યારે મનસુખ વસાવાની જીત બાદ ભરૂચ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભાજપના આગેવાનો અને કાર્યકરોનો જમાવડો જોવા મળ્યો હતો. જોકે રાજકોટ અગ્નિકાંડની ગોઝારી ઘટનાના પગલે કાર્યકરોએ સાદગીપૂર્ણ રીતે જીતની ખુશી વ્યક્ત કરી હતી, પણ તેમણે તેમની જીત માટે મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. ભરૂચ બેઠક પર મનસુખ વસાવાનો સતત સાતમી વાર વિજય થઈ સંસદમાં પહોંચ્યા છે, ત્યારે ઇન્ડિયા ગઠબંધનના ચૈતર વસાવાનો પરાજય થતા હાર સ્વીકારી હતી. સાતમી વાર વિજય બનેલા ભાજપના મનસુખ વસાવાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીએ મને સાતમી વખત ટિકિટ આપી. ભરૂચ લોકસભાના મતદારોએ મારા ઉપર અને ભારતીય જનતા પાર્ટી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે સૌનો હું આભાર માનું છું. ભલે અમે ડેડિયાપાડા અને ઝઘડિયા વિધાનસભામાં માઇનસમાં રહ્યા, પરંતુ એની પણ અમે સમીક્ષા કરીશું. જીત એ જીત છે. અમે 80,000 મતથી જીત્યા છે, તે માટે જિલ્લા અને તાલુકા લેવલના કાર્યકરોનો પણ હું આભાર માનું છું. તેમણે તમામ ધારાસભ્યોનો આભાર માનતા જણાવ્યું હતું કે આ તમામ ધારાસભ્યોએ મારા માટે સખત મહેનત કરી છે.
આવનારા દિવસોમાં જે પણ પ્રશ્નો છે સંગઠનની સાથે રહીને પાર પાડીશું. રાજકોટની જે ઘટના બની છે તેને ધ્યાનમાં રાખીને અમે કોઈ ડીજે કે મીઠાઈ વહેંચીશું નહીં અને સાદાઈથી કાર્યકર્તાઓને મળીને એકબીજાને શુભેચ્છા વ્યક્ત કરીશું અને આભાર માનીશું. એમણે મીડિયાનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે ભરૂચ લોકસભાના તમામ મતદાર ભાઈ બહેનોનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો.
ભરૂચ લોકસભા ભારતીય જનતા પાર્ટી આ સાતમી વખત ની ઉમેદવારીમાં ખૂબ મોટા માર્જિનથી અમે જીતવાના હતા, પણ ઘણા બધા સમીકરણો બદલાયા, જેના કારણે અમે 80,000ના લીડથી આ ભરૂચ લોકસભા જીતીએ છીએ. કાર્યકર્તાઓએ બૂથ લેવલ સુધી ખૂબ મહેનત કરી. તાલુકાના કાર્યકર્તા, જિલ્લાના કાર્યકર્તા, તમામ ધારાસભ્યશ્રીઓએ, બધા જ લોકોએ મતદારોના મનમાં એ જાણવું બહુ મુશ્કેલ છે. છતાં પણ અમે સમીક્ષા કરીશું કે જે જે વિસ્તારની અંદર, ખાસ કરીને ઝઘડિયા વિધાનસભા અને ડેડિયાપાડા વિધાનસભાની અંદર, આદિવાસી વિસ્તારની અંદર જે સખત માર પડ્યો છે એનો અમે ચોક્કસ સમીક્ષા કરીશું અને હારના કારણ, એ વિસ્તાર બંને વિધાનસભાના હારના કારણો શું છે એનું જાણીશું અને એના જે લોકોના જે પ્રશ્નો હશે પ્રશ્નોનું સમાધાન પણ કરીશું.
બીજી બાજુ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ હાર જણાતા તેમણે હાર સ્વીકારી લીધી હતી અને મીડિયા સમક્ષ મહત્વની વાત જણાવતા કહ્યું હતું કે અમે ચૂંટણી ખૂબ સારી રીતે લડ્યા છે. આ ચૂંટણીમાં તો અમે જીતીશું ક્યાં તો અમે શીખીશું.
ઘણા લાંબા સમયથી આપણે સૌ લોકસભાના રિઝલ્ટની રાહ જોઈને આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. આજે રિઝલ્ટ આપણી સામે છે ત્યારે ભરૂચ લોકસભામાં ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોએ જે પણ જનાદેશ આપ્યો છે એનો અમે સહજતાથી સ્વીકાર કરીએ છીએ અને આ ચૂંટણીમાં આ વિસ્તારના લોકો, અમારા પ્રદેશના નેતાઓ, ઇન્ડિયા ગઠબંધનના રાષ્ટ્રીય નેતાઓ, તમામ લોકોનો ખૂબ સારો સહકાર મળ્યો. અમે ખૂબ સારી રીતે ચૂંટણી લડ્યા છે, છતાંય ક્યાંક અમારી ચૂક હશે એનું મૂલ્યાંકન કરવામાં આવશે અને આવનાર દિવસોમાં આ ચૂંટણી લડ્યા એમાંથી ઘણું અમે જીત સાથે લડ્યા હતા, પણ ઘણું શીખવાનું મળશે અને આવનાર દિવસોમાં આનાથી પણ વધારે સારી ચૂંટણી લડીએ એ અમારા પ્રયાસો હશે. સાથે સાથે ભરૂચ લોકસભાના જેટલા પણ લોકો છે, અમે આજે પણ ધારાસભ્ય છે ત્યારે એમના પ્રશ્નોને વાચા આપવાનું કામ આવનાર દિવસોમાં પણ કરીશું. લોકોની વચ્ચે રહીશું, એમની સુખ દુઃખમાં રહીશું અને જે લડત અમારી જે ચાલુ હતી એ આવનાર દિવસોમાં પણ લોકોને ન્યાય આપવા માટે અમે આગળ વધાવતા રહીશું અને જે પણ પરિણામ આવ્યું છે એનો સહજતાથી સ્વીકાર કરીએ છીએ અને આવનાર દિવસોમાં આનાથી સારા પરિણામ આવે એ પ્રયાસો અમારા રહેશે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
New Shilp Utsav. New Shilp Utsav Handloom and Handicraft Exhibition cum Sale, જ્યાં ભારતના વિભિન્ન રાજ્યોમાં કુશળ કારીગરોની હસ્તકળા તેમજ હાથ બનાવટની કલાત્મક આઇટમોનો ભવ્ય ખજાનો એક જ સ્થળે. ફ્રેશ સ્ટોક, અદ્ભુત વેરાયટીઝ, જેમાં રાજસ્થાનના પ્રખ્યાત હાથ બનાવટની મોજડી અને ફેન્સી ચપ્પલ, મેરઠના કોટન ખાદી શર્ટ તથા જબ્બા, જયપુરના પ્રખ્યાત મુખવાસ તેમજ ચૂરણગોળી, મુંબઈના ફેન્સી નોવેલ્ટી રમકડાં તથા સ્ટેશનરી, નાના બાળકોના કોટનના ટી શર્ટ, કેપરી, બરમુડા વગેરે, જયપુરના પ્રખ્યાત ગર્લ્સ ટોપ તથા કુર્તી સલવાર, દિલ્હીની હાથ બનાવટની જ્વેલરી તથા બેંગલ્સ, ભાદોઈના કાર્પેટ ગાલીચો, ખુરજાની ક્રોકરી આઇટમ, બગસરાની ગેરંટેડ જ્વેલરી, ફેન્સી પર્સ, મોજા, રૂમાલ, ભાગલપુરી સાડી અને dress materials, Kashmiri dry fruit, shawl અને સ્વેટર, સહારનપુરના ફર્નિચર. આ ઉપરાંત વિવિધ ઘર વપરાશની અવનવી ચીજ વસ્તુઓ તદ્દન વ્યાજબી ભાવે. સમય સવારે 11થી રાત્રે 10 સુધી. આજે જ મુલાકાત લો ન્યૂ શિલ્પ ઉત્સવ હેન્ડલૂમ્સ અને હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશન કમ સેલ. સ્થળ હોસ્ટેલ ગ્રાઉન્ડ, પાંચબત્તી, ભરૂચ. ન્યૂ શિલ્પ ઉત્સવ.
નારાયણ વિદ્યાલય ભરૂચ. ધોરણ 11 ઇંગ્લિશ મીડિયમ વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લઈ મેડિકલ, એન્જિનિયરિંગ જેવા અન્ય ક્ષેત્રોમાં ઉજ્જવળ કારકિર્દી બનાવવા ઈચ્છો છો તો ચિંતા કરશો નહીં. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં નારાયણ વિદ્યાલયમાં પૂર્વ પ્રાથમિકથી ધોરણ 12 કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલે છે, જેમાં અદ્યતન સુવિધાઓ, શૈક્ષણિક વાતાવરણ, પ્રાયોગિક શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓની વ્યક્તિગત કાળજી, વિવિધ પ્રોજેક્ટ્સ અને પ્રયોગો દ્વારા વિદ્યાર્થીનું ઉત્તમ ઘડતર કરાવતી શાળા એટલે નારાયણ વિદ્યાલય. ચાલુ વર્ષે બોર્ડમાં 90% ઉપર પરિણામ, કોમર્સમાં 100% પરિણામ, એસએસસીમાં A1 ગ્રેડમાં 16 વિદ્યાર્થીઓ, અનુભવી શિક્ષકો દ્વારા શિક્ષણ. નારાયણ વિદ્યાલય. આજે જ સંપર્ક કરો. નારાયણ વિદ્યાલય, શક્તિનાથ, ભરૂચ.
मेरे बेटे को 11th science English medium में एडमिशन लेना है, पर भरूच में तो।
अरे घबराइए मत, आइए नारायण विद्यालय, शक्तिनाथ, भरूच। प्री प्राइमरी से 11th science and 11th commerce English medium में एडमिशन शुरू है, तो ख्याल रहे कहीं लेट ना हो जाए, क्योंकि 12th commerce English medium और गुजराती मीडियम में 100% रिजल्ट मिला है। और हाँ, यहाँ लेटेस्ट लैब एंड टेक्नोलॉजी के साथ एजुकेशन भी मिलेगा, क्योंकि एडवांस जमाने के लिए एडवांस एजुकेशन सिर्फ नारायण विद्यालय में ही मिलेगा।
અંકલેશ્વરના ભાનુશાલી સમાજના તરુણોએ નવો ચીલો ચાતર્યો છે. પરિવાર વિના ચારધામની યાત્રા કરી હતી. એટલું જ નહીં, માત્ર વડીલો ચારધામની યાત્રા કેમ કરે, યુવાનો પણ કરી આપણા સનાતન ધર્મ તરફ વળે તેવા ઉદ્દેશ સાથે યાત્રા કરી હતી. ચારધામની યાત્રા દરમિયાન કઠિનાઈ આવી, પણ સરકારની વ્યવસ્થાએ તરુણોના દિલ જીત્યા હતા. પરત આવતા પરિવારજનોએ ઉમળકાભેર તેમનું સ્વાગત કર્યું હતું.
ચારધામની યાત્રા એટલે 45 વર્ષ પછી કે વડીલો જ યાત્રા કરતા આપણે જતા હોવાનું જોઈએ છે અને રિટાયરમેન્ટ પછી વડીલો આ યાત્રા કરવાનું અચૂક વિચારતા હોય છે. ત્યારે મોબાઈલ અને આધુનિક યુગમાં રચ્યા પચ્યા રહેતા યુવાનો આને અવગણીને દૂર રહેતા હોય છે. આ વચ્ચે અંકલેશ્વર સ્થિત ભાનુશાલી સમાજના 18 વર્ષથી નીચેના તરુણોએ યુવાધનને સંદેશો આપવા તેમજ આપણા હિન્દુ સનાતન ધર્મ વિશે જણાવવું અને સમજવા માટે ચારધામની યાત્રા પરિવારના વડીલો વિના જાતે કરી હતી. યાત્રા દરમિયાન ચારધામનું મહત્વ તો સમજ્યા હતા, પણ સાથે ચારધામ દરમિયાન આવતી કઠિનાઈઓનો પણ તેમણે સામનો કર્યો હતો.
જોકે યુવાધનને યાત્રા દરમિયાન સરકાર દ્વારા કરવામાં આવેલ વ્યવસ્થા સૌથી વધુ ગમી હતી. ત્યારે આ યાત્રા કરનાર હેતવી ભાનુશાલીએ જણાવ્યું હતું કે આપણા સનાતન ધર્મ વિશે જાણવું હોય તો ચારધામ યાત્રા કરવી જોઈએ. યુવાનોને પણ મારી અપીલ છે કે વેકેશન દરમિયાન મોબાઈલ ગેમ ઝોન કે પછી પર્યટન સ્થળ પર જઈ મજા માણવાના બદલે તેઓ આવી એક આધ્યાત્મિક યાત્રા કરી સનાતન ધર્મ વિશે જાણે અને પ્રત્યક્ષ જ્ઞાન મેળવે તે જરૂરી છે.
મારું નામ હેતવી ભાનુશાલી છે. હું અંકલેશ્વરથી છું. અમે બધા નાના નાના અમારા ભાઈ બહેન બધા અમે ગયા હતા ચારધામની યાત્રા કરવા. અમે 16 તારીખે યાત્રાની શરૂઆત કરી હતી. યમનોત્રી, ગંગોત્રી, કેદારનાથ, બદ્રીનાથ, પછી ઋષિકેશ ને હરિદ્વાર કરી બધું થઈને અમે આજે રિટર્ન આવ્યા છે. અમારા સૌ પરિવારવાળા બધા અમારે સ્વાગત કર્યું, અમને ખૂબ આનંદ મળ્યો. અને તમે જોઈ શકો કે ન્યૂઝમાં, સોશિયલ મીડિયામાં બહુ આવે છે કે બહુ ભીડ છે, બહુ કષ્ટી છે, પણ એવું કંઈ જ નથી. આપણી ભાજપ સરકારે બહુ સારી વ્યવસ્થા કરી છે અને અમે અમારું બધાનું માનવાનું છે કે તમે પણ ચારધામની યાત્રા કરો અને સનાતન ધર્મને આગળ વધાવો. હર હર મહાદેવ!
તારીખ 4 જૂન 2024ના રોજ Gujarat Pollution Control Board Bharuch દ્વારા નર્મદા નદીના કિનારે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેની ઉજવણી કરવામાં આવી હતી.
જેમાં સોશિયલ ફોરેસ્ટ્રી ડિપાર્ટમેન્ટ ભરૂચ તથા ભરૂચ જિલ્લા કાનૂની સત્તામંડળ ભરૂચ પણ જોડાયા હતા. સાથે સાથે ભરૂચ રનિંગ ક્લબ તથા ભરૂચના અલગ અલગ સાયકલિંગ ગ્રુપ પણ જોડાયા હતા. નર્મદા નદીના કિનારે ગંદો કચરો, પ્લાસ્ટિક વીણીને કિનારો સ્વચ્છ કરવામાં આવ્યો હતો. આ ઇવેન્ટમાં 125 જેટલા લોકોએ ભાગ લીધો હતો. આશરે 30થી 40 મોટી ગાર્બેજ બેગ ભરીને કચરો હટાવ્યો હતો અને પર્યાવરણને સ્વચ્છ રાખી વધુ વૃક્ષ વાવી કચરો ન કરીએ એ પ્રમાણેની પ્રતિજ્ઞા લીધી હતી. તદુપરાંત ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા રિસાયકલ પ્લાસ્ટિકમાંથી બનેલી ટી શર્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સમાજને સંદેશો પહોંચાડવામાં આવ્યો હતો કે બને એટલું સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જ ઉપયોગ ઓછો કરીએ.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ લોકસભા બેઠક માટે સરકારી કેજે પોલિટેકનિક કોલેજ ખાતે મતગણતરી કેન્દ્ર પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે 23 રાઉન્ડમાં મતગણતરી યોજાઈ. ભરૂચ બેઠક પર મનસુખ વસાવા સતત સાતમી વાર વિજેતા. સાંસદ મનસુખ વસાવાએ ખુશી વ્યક્ત કરી. ઘટતમ કરતા લીડ ઘટી તે અંગે કરી ચિંતા. ચૈતર વસાવાએ હાર સ્વીકારી. ઇન્ડિયા ગઠબંધન ટીમ સાથે ખૂબ સારી રીતે લડી હોવાનો એકરાર.
આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.